ભરૂચમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે જિલ્લાના બસો ઓગણત્રીસ કરોડના વિકાસના વિવિધ તેત્રીસ પ્રકલ્પોનો લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના એકસો ઓગણત્રીસ પોઈન્ટ આઠસો પંચોતેર કરોડના આઠ પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત. માર્ગ અને મકાન વિભાગના એકોતેર પોઈન્ટ બાણું કરોડના નવ પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત તથા ભૂમિપૂજન. ભરૂચના ભોપાલ એસટી ડેપો સહિત ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમના સાત પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના લોકાર્પણ, ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ભરૂચના દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે જિલ્લાના બસો ઓગણત્રીસ કરોડના વિકાસના વિવિધ તેત્રીસ પ્રકલ્પોનો લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન સમારોહ યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ જિલ્લાના વિવિધ વિભાગોના ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમન, Narmada rural development C S R, G S F C તથા નગરપાલિકાના અંદાજિત બસો ઓગણત્રીસ કરોડના તેત્રીસ પ્રકલ્પોના વિકાસ કાર્યોની ભેટ આપી હતી. જેમાં માર્ગ અને મકાન વિભાગના એકોતેર પોઈન્ટ બાણું કરોડના નવ પ્રકલ્પો પૈકી કુલ આડત્રીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડના ચાર પ્રકલ્પોનું ભૂમિપૂજન તથા અઢાર પોઈન્ટ સાઠ કરોડના ત્રણ પ્રકલ્પોનું લોકાર્પણ કરાશે. ચૌદ પોઈન્ટ ત્રેસઠ કરોડના બે પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તથા ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમન ભરૂચ ભોલાવ ડેપો તેમજ આમોદ એસટી ડેપોના સાત પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના બે પ્રકલ્પો પૈકી ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડના એક પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તથા ચાર પોઈન્ટ પચાસ કરોડના એક પ્રકલ્પોનું લોકાર્પણ કરાયું હતું. આ ઉપરાંત ગૃહ વિભાગના છ પોઈન્ટ નેવ્યાસી કરોડના એક પ્રકલ્પોનું તથા શિક્ષણ વિભાગના કુલ છ પોઈન્ટ છન્નું કરોડના આઠ પ્રકલ્પોનું લોકાર્પણ તથા વન અને પર્યાવરણ વિભાગના કુલ ઝીરો પોઈન્ટ છસો વીસ કરોડના ત્રણ પ્રકલ્પોનું લોકાર્પણ અને નર્મદા રૂરલ ડેવલપમેન્ટ સીએસઆર જીએફએસસીના કુલ બે પોઈન્ટ નેવું કરોડના બે પ્રકલ્પોનું લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે કરાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જનમેદનીને સંબોધતા ડબલ એન્જિન સરકારના કારણે ગુજરાતમાં છેલ્લા પંદર દિવસમાં એક લાખ દસ હજાર કરોડના વિવિધ વિકાસ કાર્યોની ભેટ મળી હોવાનું જણાવી સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓ વર્ણવી ઊભી કરાયેલ તમામ સુવિધાઓની જાળવણી માટે પણ ટકોર કરી હતી. આયોજિત કાર્યક્રમમાં સાંસદ અને ભરૂચ બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ પણ ઉપસ્થિતોને સંબોધતા રામ મંદિર, કલમ ત્રણસો સિત્તેરની નાબૂદી સહિતની મોદી સરકારની પ્રતિબદ્ધતા વર્ણવી વચનનું પાલન કરવા સાથે જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોની સંકલ્પના સાકાર થઈ હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના વિકાસની ઝાંખી દર્શાવતી પુસ્તિકા વિકાસ વાટિકાનું મુખ્યમંત્રી સહિતના ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લાના ધારાસભ્યો ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રાણા, ઉમેશભાઈ મિસ્ત્રી, ડીકે સ્વામી, રીતેશભાઈ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં જિલ્લાના પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. યાકુબ પટેલ.